RBIને બોમ્બથી ઉડાવવાની ધમકી આપનાર ઝડપી પાડવામાં આવ્યા છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે વડોદરાથી 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે. મહત્વનું છે કે Khilafat.india@gmail.com પરથી ઈમેલ મોકલવામાં આવ્યો હતો અને 11 સ્થળે બોમ્બ બ્લાસ્ટ કરવાની આ ઈમેલથી ધમકી આપવામાં આવી હતી. મોહમ્મદ અર્શીલ, આદિલ અને વસીમની અટકાયત કરવામાં આવી છે. ત્યારે આદિલ અને વસીમ સાળા બનેવી હોવાનું પણ સામે આવ્યું છે. આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આદિલ અને વસીમ બંને સાળા બનેવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે RBIને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે વડોદરાથી 3 આરોપીઓને ઝડપી પાડ્યા. 11 જેટલા સ્થળો પર બોમ્બ બ્લાસ્ટ કરવાની ઈમેલથી ધમકી આપવામાં આવી હતી અને મહત્વનું છે કે આ ત્રણેય આરોપીઓના નામ પર જો નજર કરીએ તો મોહમ્મદ અર્શીલ અને આદિલ વસીમની અટકાયત કરવામાં આવી છે. તો RBI બાદ હવે અમદાવાદ એરપોર્ટને પણ ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. અમદાવાદ સહિત અન્ય એરપોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલ બાદ એરપોર્ટની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. એરપોર્ટના સત્તાવાર ઈમેલ આઈડી પર ઈમેલથી ખળભળાટ મચી ગયો છે. ધમકીભર્યા ઈમેલ બાદ સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક બની છે. અમદાવાદ એરપોર્ટ પર સુરક્ષા જવાનોનો 24 કલાક પહેરો આવતા મહિને વાઇબ્રન્ટને લઈને તંત્ર વધારે એલર્ટ બન્યું છે. ત્યારે વિદેશી મહેમાનો અને વીઆઈપીને લઈને પણ સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરી દેવામાં આવ્યો છે. આ પ્રકારનો ઈમેલ આવતા એરપોર્ટ પરના અધિકારીઓ પણ સતર્ક બન્યા છે.